નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર અરવલ્લી બાયડથી. બાયડના આંબલિયારા ચાંદરેજ રોડ સાઈડ પર ફોરેસ્ટ વિભાગ દ્વારા મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આજ રોજ સવારના લગભગ નવ વાગ્યાની આસપાસ વાળંદ વિનુભાઈ શંકરભાઈના ધર્મપત્ની આંબલિયારા ચાંદરેજ રોડ પર આવેલ પોતાના ખેતરમાં રોડ સાઈડની ચોકડીમાં ઘાસચારો કાપી રહ્યા હતા, ત્યારે તેઓ છેક મગરના મોં પાસેથી ઘાસચારો કાપી લીધા બાદ અચાનક નજર ઘાસચારામાં પડી રહેલ મગર પર પડતા તેમને ખ્યાલ ન આવ્યો હતો કે શું છે, જેથી રોડ ઉપરથી પસાર થનાર એક ભાઈને પૂછતા તેણે જણાવ્યું હતું કે આ તો મગર છે. જેથી તેઓને તેમના પતિને વાત કરેલી કે અહીં મગર છે. આ વાત વાયુવેગે પ્રસરી જતા ગામ લોકો એકઠા થયા હતા અને ફોરેસ્ટ વિભાગને ફોન કરતા ફોરેસ્ટ ખાતાના જગદીશભાઈ ફોરેસ્ટે પોતાની ટીમ સાથે પહોંચી મગરનું રેસ્ક્યુ કર્યું હતું. Reporter Jagdish Solanki, S D News Gujarati, Bayad, Aravalli.